પૂછા ખાધા વગર મુંબઈ જતા રે. તો કે મારા કાળજાનો કટકો મારો પતરી ગયો. આ પ્લાસ્ટિક વેણી વેણી તો દાડા કાઢું ને 2-3 દિવસે આવી જઈએ. ચા પીવાના દાડા નહીં રહ્યા. તારા ગામમાં ચા હે આવતું. એટલે કોઈ છે નહીં.
પપ્પુ તું છે કે બીજું કોઈ છે?
મારા કાકો આયા.
એટલે આ મારો મતલબ આ શું કરતો હતો તું?
કીધા વગર જતા રહ્યા તમે.
અરે એ તું તો મેણીએ વેણા હે.
પૈસા છે, હા, પૈસા નહીં.
રોએ તેમ.
શું કરું?
એટલે એ મેણીએ જેમ વેણે તું.
પૈસા નહીં ખાવા બે દાડા તો પૂછ્યો હો.
તો પૈસા તો આલ્યા હતા.
શી આલ્યા તા? તને?
ભગત ને.
ભગત મને કોઈ નહીં આલ્યો.
એટલે એ આ પાડતો કરી યાર.
મંચો વાત.
ભાગ તો આલ્યા છે પપ્પુ.
પણ ત્યાં નહીં મળતા. આ મોઢું થયા વગર આ મારો રોજે રોજ ધંધો આર્યો.
હારો ધંધો.
તો તમે કોઈને લઈ જાતું?
હાલ તો બટાકો વેણવાનું ઘણું હેડે છે.
કોઈ લઈને નહીં જાતો કે 10 રૂપિયા જા કદાચ તોય ના પાડે.
તો ભગતે પૈસા નહીં આલ્યા?
ના.
તો ભગત 100% બીડી પી ગયા.
હા.
બીડી પી ગયા.
મને ખબર કે મારા કાકો પૈસા આલ્યા વગર ના જ દે, પણ તમે કોઈ ભગત ના આલ્યા મને કેવો તો હતું.
આ થપ્પડ.
ક્યાં સંપર્ક આલજો.
એટલે તૂટી ગયો છે.
વધારે હોય તો માગવાની તો માર્યો અને આ સંપલ તોડી નાખ્યો. આવે તો મિલીને જવાય. હું તો કે મારા કાળજાનો કટકો મારો જી.
અલા ઉપાડીને લઈ જવું પડે.
આય મારો કાકો પાડજો ને તો.
હા, ના પાડું.
બાપુ કોટો પી ગયો હે બાપુ અરે.
તું તો થાકી ગયો છે.
કાકા હવે લાગે નખ.
થાકી ગયો હે તું તો.
ના, મો તમને પડ તમે.
ના ના.
એ તમે જોઈ નહીં.
શું?
હાલે છે?
ચો કાઢાય. એ તો પછી પહેરજે તું.
બતાવો તો ખરા. હા, મારી હાલે.
પછી પહેરજે. તારી તારી હું કેનો.
છેલ્લા તો બતાવો, પણ આ બધું મારું.
હા, એ બધું તારે જ લાવ્યું છે, પણ આ તો તાર
ના ના, મને કોઈ આવજો રે.
આવું બધું લઈ જ લઈ.
એટલે કાકા, હું પોણે લાવ, ઉભા રહેજો.
કાકા ઓલાય મારે થોડા બારે હારજો.
લાવી લાવી છે મોય.
બારે હારો, હું જોવું વાર કે શું શું લઈને આયા છે. જો સંપલ કેવા લાયા છે તમે?
એ તો મુંબઈની સ્ટાર.
હું પહેરું હો. લુગડા લઈને આયા મારા કાકો. પહેરું ખરું ખાય તો ખરા કે આ તો કાકા પગની બોય છે.
પગની નથી, હાથની છે.
હે?
તો પહેરતો ખરી.
હા, દા હાથ આવી મારા હોય. મોગો ફાડી જાય ને તો લઈ લે, ફાડી નાખશી.
એમ ના ઉડે, પગ ઉપર
પગ ઉપર.
કોઈ ના હેડે, રોડે હેડે.
તો હું હાથીને આવું.
હવે લે લગાડો તું.
ના લગાવ. મારા કાકો, હું કાકા ચપ્પલ પહેરી જો કાકા જો.
કેમ પાછો આવ્યો?
મેં કોક જોયું તું. થેલો પણ એટલે મને લાગતું તું કોક મને. ઈ તો કહેતો તેમ નહીં મન.
એટલે તો ઉડી હેડ્યો લે.
બીજે છોકરાનો વાળા મને ખબર છે.
ના ના, બીજો નહીં, તું નહીં રે મારે.
તો આ શું કાકા?
કોઈને કોઈને હાલજે મને એ પોકા છે એને.
એટલે હું મારે હું ચલાવીશ. આ ટોકલા પેલા વાગે કરવા દેરા મન તો. મારા કાકો લઈને તો આયા હો, જીવ તો બાળી મારા ઉપર. તે કેમ કાકો લઈને આયા? આ થઈ ગયું, થઈ ગયું. એટલે ભ્રીંચો આ ભારું પડે. આ ખોલી તો હતી. ખોરું તો છે. આ તે ગયું ખોડું. બલૂનનું તો કીધું નહીં વળી. મારા કાકો લઈને જતા રહો, બીજે છોકરાને આલો તો હે એમ ના હેડે ને.
એક તો બગલ ઠેલામાં રહી ગયું. ચીયો જીતી.
પથરો કેવો લાગ્યો હે? જબરજસ્ત પથરો લાગ્યો. પપ્પુ, પપ્પુ,
એ તેમ બગા કોકની ઓખાડો કરા કરે પણ
એ હજુ મને આલ ને,
મારા કાકો લઈને આવ્યો. મારા કાકો જાનો છે.
મને આલ ને મારા ભાઈ. એ પપ્પુ, એક વાત.
કાકા
પપ્પુ, તો કરે એ તો બધું.
એ તો બગાવો કરે. હું બેઠો નહીં તો ઉપર એક મિનિટ ઉભો, તું ઉભો રહી.
હા ભાઈ,
ના ના, ઉભો રે, તું ઉભો તો રે. પાછું જા, પાછું જા.
પપ્પુ ઉભો તો રે પણ તારી નાની કોને મારું પેટ પડી જાય.
હા, ઠાડ હેટ પેલી મકા હેટ.
અરે પણ ઉભો તો રે પપ્પુ.
આયા તો માર કાકો જાય મુંબઈ કો, તારા કાકો તો લઈ જાય.
અરે નહીં મને તું બતા તો ખરી.
શું એ તો કે દેખ ના બે ન દેખા નથી પણ તો જો ને જો.
મને બતા તો ખરી. પણ મારે જોવું હે. પણ મને પહેરવા આવજે.
ના હું લે આ કાળા ભમરાના ચપ્પલ આયો તોડી
મને પહેરવા તો આજ સારી તો બતા.
કાકા કશી કર એ માં તોડ્યું,
પપ્પુ, પપ્પુ તૂટી ગયું.
માં તોડ્યું.
તો હવે મને તો આજ
મમ્મા કાકા, મમ્મા કાકા
ધક્કો મારજે, ધક્કો માર.
હાથ લેરા, હાથ જરા. હા,
એટલે એ
લે યાર તો હલવાઈ ગયું. હે મગા લાય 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 લાય.
નહીં આલું. એક તો લીધું
હાલ ને મગા કહી દઉં મગ હાલ ના કરાય.
તો મને હાંકવા આલ. એક કોમ લે, મને હાલ ને ખાલી તો એક ડે, એક ડે.
હાલું છું જાને એક તારું ઊંધું ગયા કાકા.
તો કાકો નહીં આવે
આ મગર કોણ?
ના, મને માર મત.
એનો ચપ્પલ નાખ મારે.
નહીં આલું. હાલો, નહીં આલું, નહીં આલું.
ચપ્પલ લાય, ચપ્પલ કાઢ, ચપ્પલ. મને આ લાગુ મને જાજે લાય.
બસ તો હવે નહીં આલું.
રીતે રીતે મારા ચંપલા ના મારા કાકો મને તોડી નાખ્યા તારે.
તમે રમવા જેવો પડે.
હાલો એમ આપણે બે જણા રમે ચોક્કસ પ્રોમિસ.
ચોક્કસ, પ્રોમિસ.
એ પ્રોમિસ તું હે મને આ રમણ ના પાંચ જાત રહ્યો ચપ્પલ લાય.
ચલે, મારું હાથમાં
હું આવું, 2 મિનિટ પડે રહેજે. હાલો ભરે, હાલો હાલો, આ પર તૂટી જાય.
નહીં તૂટે.
પેલા હું બેસ તકુમાર પેલા ઉપર ધીરે ધીરે. અલા એ મગા, અરે તકો ફાસ્ટ પણ મારે છે.
તને ના આવડે, મને આવડે. તું જો.
હું માર દઉં.
ટકુ ના મારતો હો. ટકુ ના મારતો હો. નકર સોલાઈ ગઈ. ટકુ મારે.
બોલે હા હા, પગ ઉપર મિલ પડા હોય. બે બે ધીરે ધીરે.
ટકુ મારે તો આ મારે તો સોલાઈ ગઈ.
હે અરે પગ ચાલે.
સોલાઈ ગઈ. ચાલો.
થોડું આગળ બે.
હવે પણ જગ્યા નહીં આગળ.
થોડો થોડો બે.
પણ
હું આયા, જુઓ તો ખરા આયા.
આવું ના કોઈ યાર. હાલ ને.
હેલો.
પેલું વેમન લાઈન ઉપર.
ના એ નહીં, ના ના બે, ના ના બે પર બે.
એ મારી વાતો ભરે. એક કામ કર, તું વેમનમાં બેસી જા, હું ધક્કો મારું, ઉપર જતા રહી આપણી બે.
હા, એટલે હા, શુક્લા જતા નહીં રન.
ના ના, એમાં તું લાય ખાલી.
ના હી તો તું એ વાત મેલજે, તું બે, હું ધક્કો મારું બે હતો.
પણ મારી વાત તો ભરે.
નહીં, એની મસ્તી નહીં કરવાની.
એ પપ્પુ, પણ મને ઘેર તો પાડવા દે.
હે ચાલ અંદર
ચાવી ચાવી જો હે ગાડી.
ભૂલી ગયેલા ડાયરેક્ટ આપણે પકડ પગ બ્રેક ઉપરથી પગલે રા, બ્રેક ઉપરથી પગલે રા.
ના લે, ધક્કો મારી ના ઉપડે. ચાવી લાઈન. દોડ તો આજ.
રોડ નહીં, તું પેલા બ્રેક ઉપરથી પગલે તાર હેડે.
એટલે પણ ભૂલી ગયો, કદી આવતી હોય તો.
લે ભરે
ટીટીડી ટીટીડી.
તો બલુ લાવો તો મમ્મા રાખશે.
ડાયરેક્ટ ઉપર એ ધક્કો વગી મારજો.
હા લામ ચાણક મોટું ચાણે લાવ, મોટું લાવ.
કદી હાચ્યું નથી. મોટું લાય. ઈ એટલે એ ઉપર
આઈ હા
એ પણ જો ઉપર ચડી જાય ને તો તું મને પકડી લેજે હો.
હા, એ પકડી લેવું હેડ ને.
આપણે બે બે ઉપર.
હારું હેડ. બ્રેક ઉપરથી પગલે રા.
પપ્પુ, એટલે એ હવે ગેમેટર તો છે નહીં.
હા, ધ્યાન તો ઓને નહીં તોય હેડી જાય.
અલા પણ તો ઉપર વાર શું કેમ ઉપર કદાચ ગાડી આવે તો આગળ
એટલે એમ ના આવે કદી. મારે કાંઈ કીધું ધ્યાન ના ખાવ, પકડવાનું આવે ખાલી.
પણ બ્રેક તો જોવે કે ગાડી ઊભી રાખવા માટે.
આ ઓમ પકડજે, ઓમ ઓમ નહીં થાય.
હા, તો તું માં બેસી જા.
હે એટલે હું આવું હેડ.
તું માં બેઠો, તું માં બેઠો.
એટલે મુડે હેડ હેડ. હા હેડ. બ્રેક ઉપરથી પકડે રા. ડીઝલ પટી ગયું લે.
હું કહેતો તો કે વડે બ્રેક નથી, વડે બ્રેક નથી.
હે
તું બેસ, તું બેસ.
હે
પેલું ઉપર આગળ વાદળો ટકરાય નહીં હો.
ના ના, કોઈ થાય.
તું બે મને બેહવા દેજે.
ઉભો તો રે.
એ આમ ના હેડે.
હા.
તને તો હાથે જ નહીં આવડતું.
જા દે. જય ગંગાજ.
ટીટીટ.
પેલા પાડી ગયો રોમ રોમ. એ એમ નહીં.
તને ના આવડે, મને આવડે. તો મને ધક્કો માર.
ધક્કો મારવાળી.
ના, ઉપર જ. હું હાર્યું આખું ને હારી એમ નહીં હેડે.
હા. તો
એને હોય મેલવા દે. તો સફળ લાય.
મારા મારા કાકા નહીં.
તું લાય તો ખરી. લાય, જેનો હોય તેને લાય ને, આપણે તો ખાલી ઉપર જ બેહવું છે કે.
તૂટી જાય ને તો હોંઠની હોંઠી મારા કાન તોડી નાખજે.
કશું વાંધો નહીં. આ જો, આ તું બેઠો.
હા. હા.
એટલે હારી ચીજમાં આવે. હારી આ હું બેઠો.
પણ હું તો બેઠો.
એટલે આ તો આપણે બેહી ગયા એમ કે ધક્કો માર હેડ હવે. ધક્કો માર.
એટલે એ ઊભો રે. પંચર પડી ગયું લાગે. હેડતું નથી મગા.
એ આ રેમોન ને તો પંચર પડ્યું છે.
ટાયર થઈ ગયા, મારા ટાયર લાય. મારા ટાયર.
તું ભાવ ઉતરજે ઉપર, મને ભાવ ઉતરવા દે. તું ભાવ ઉતર. હોય તો ઉતરવાનું નામ જ નહીં લેતો.
ઉપર પડી જાવ, ઉપર લાગી જાય.
ના પડે. અને એ હું ટાયર થઈ ગયા.
તે લીધું રૂ. મને ખબર તે લીધું માં ટાયર. માર બલૂર.
એ ઉભા રે, ઉભા રે. ટાયર ચોક ઉપર પડે, ઉપરથી ભો પડતા છે. ગોતવા જવું પડશે.
ટાયર તો પહેલથી નતા લે.
હા.
ટાયર નતો.
તારા કાકાને પૂછતા.
હે?
તારા કાકાને પૂછતા.
તું તો ઘરે જેમ આવું.
ઓ મેલીન જા.
ઓય.
ઓવે.
તો બતન આવરો.
આ કશું વાંધો નહીં. તો તારા કાકાને બતાવીને કહેતા કે બલૂન નો ટાયર ચો છે કે. અને એક વાત કહું, તારા કાકાને કહેજે કે બલૂન નું લાયસન્સ ચો છે.
લાય
લાયસન્સ ઉપર ઉપર હેડે તો લાયસન્સ ના ઉપર પોલીસ વાળા પકડી તો.
એ વાત આજે તારી. હું કઈ ના આવું હેડ. પણ લઈને જાજે, બરોબર રહેજે.
હા, તારા સપ્પલ મેલીન જા.
ના, ચપ્પલ તો ફોટો લાગે તો હોય.
એટલે મેલીન જા ને. ના, કશું વાંધો નહીં, તું મેલીન જા ને, ખબર પડે કે છોકરા રમે છે.
તો કોઈ લઈને જાય.
કોઈ ના લઈ જાય.
હા, ત્રીજો ના આપો જોવે.
હા, એટલે કશું ના, આપણે બે ત્રણ છે.
કીધું તો ભાવ ના ઝઘડો કરી દીધો જા.
સારું, મેળ પડી ગયો. ચપ્પલ મળી ગયા, બલૂન મળી ગયો, ગાડી મળી ગઈ. એ હાલો.
એ લઈને જાજે, હું આવું છું.
એ હારો.
કાકા, એ કાકા, આ તો હોઈ જાય. કાકા, હાલજો લાયસન્સ ને ટાયર પેલું ને હું બલૂન.
હા. એટલે એના લાયસન્સ ને ટાયર આવે.
હે, મગે કીધું છે એટલે આવ્યો લેવા.
અલા એ તો રમેકડો છે.
હે,
હા.
મને તો એવી ખબર નથી, હું તો લેવા લાવો ને મસ્તી કરો.
મગો તને આજ બનાવીને જાહે પાછો.
હે તો હું જાઉં.
અને ચપ્પલ છે
એ મિલી આવ્યો.
એને હાલીને આવ્યો કે મેચીને આવ્યો?
ના મેચી ના આવ્યો તો કે મેલીને જા બધું.
તો ગયા બધું ગયું.
હા એ તો
આ એ મેચીને જાય છે ને કે ચીયો આવશે એટલે લઈને જાતો.
હું આવું, એ બધું ના જવા દઉં તો. એ કાકા, પેલો બધું લઈને જતો રહ્યો,
હા, એટલે આજ તો ઓય આ 2 કલાક નથી ત્યાં તો હેરાન કરી નાખે છે મને.
પેલો બધું લઈને જતો રહ્યો. સંપલ ના રમેકડા ના યાર, મને લેવડાવો ના યારો.
તો કીધું તું ને મેં.
બધું લઈને જતો રહ્યો મારો ઓળખ્યો. મને કે બેઠો
હવે આપણે બે ને ધોણ દાવું પડી. તારો તો પેર પડો, તારો પેર પડો.
માને મારા રમકડા હડો
હવે
આ લઈ લે. આ તો
મેલી ને એટલે આઈએ ના મેલા, એ ઘરમાં મેલ કર.
નહીં લે કોટ નહીં લે, હું નહીં રહ્યો.
એટલે રાતું રહે.
ના, એ મારે પેલા મારે પેલું મોટું વાળું હતું હીર્યું, મારે છેતરી ગયો હતો.
મગો હતો ને 100%.
હવે
આ તો મેળ પડી ગયો.
એટલે આ તો શું લાવ્યું?
શું છે આ તો હશે ને ઉપર જાતું હતું કે
હા
એક કૂદકું ભર્યું, હાથમાં ના આવ્યું, બીજું ભર્યું, પકડી લાવ્યું.
હા, તું બનાવવાના ધંધા કરે આવા આવા.
તમને ખબર ના પડે, તમે જાજો, કોઈને કહેજો મત.
ના ના, તું બનાવવાના ધંધા કરે. એટલે આવા આવા બનાવવાના ધંધા કરે.
પપ્પુ કાકા ના કેમ તો સારી વાત છે. કાકો તો નહીં, કાકા નહીં, કોઈ નહીં પાડે,
No, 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 no. No, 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 no.
કોઈ ખબર જ ના પડે કે ચોરી કરીને આવ્યો છું. બીજા વાગે
No, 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 no.
તો રાતનો ઉજાગરો છે.
ઉજાગર પેલો બધું લઈને જતો રહ્યો મારું.
એટલે એ નથી લેવું.
સમજે હું એને હું બતાવું મારા કાકા. ઉઠ ઉઠ, પકડ લે.
નાખ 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 કાકા નાખ.
No, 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 no.
લે એ,
અલ્યા અલ્યા હો અલ્યા એ.
લે એ, લે ચમ મારે હી મને હાર્યા?
પોઠાવ.
શું થયું?
અલ્યા પેલા તમારે પેલા હેલિકોપ્ટર લાયા જઈ ગયો અને
લાય મારા રમકડા લાય.
એ તો એ તો હું થયું ખબર હે?
ચપ્પલ. હા
અમે રમતા હતા ને એટલે હું ઉપર બેઠો અને એને ઘેર પાડો તો ઉપર ઉડી જતી
હા,
લા ઘેર આવે.
અલ્યા ઘેર આવેલા એ તો રમેકડું આવે. હવે એમ નહીં મોને, એમ નહીં મોને.
પણ જાતી રહી તો ઉપર. અરે એ
પકડ પકડ બોલ પકડ.
એટલે મારા કાકા નું મારે.
હવે એમ નહીં વધો તો
લા તારી, લા છોડો, લે લા છોડો, લા મને છોડો.
કાકા થોડા બહાર નીકળો. મારે ચાલ મને પડતો કરે છે.
ચમ તમારે ભત્રીજો આટલો વાલો તમને?
આ તો મારો
તું લાય મારા કાકા કોકે
લાય એ ભોણો તમારા અમને
મારો ભોણો જોઈ ગયો. આ ભોણો હોત ને તો માર નાખો જ હું.
લાય લુગડા મેલા કરો તારા. હે લાય બધા મારે રમે કડા
આલુ તમારું શું જોવે?
ચપ્પલ ને હેલિકોપ્ટર પેલું ઓમ
આલુ આલુ આલુ, પણ મને મારશો નહીં.
ઉભા હું દરવાજો આખીને આવું કાકા હારે ચડી
ઓય ઉડી ના જાય હો.
તમે છોડી મેલો ને કે નહીં આલુ એ તો હું બતાવું.
તો ક્યાં પડ્યા છે પણ એ બધા
તમે થોડા સાઈડમાં જતા છે.
હે
લા તું લાય લાય રમે લાય.
લે
મારો એટલે મારો નહીં આલુ પછી હો.
ચેરે અડધો તો મેં તો બનાવીને લાવી છે.
એ મારે લાય છે મુંબઈ થી. તું લાય રમેકડા
એ સફર કેટલા એટલે
આરામથી
જોઈ
બતાવજો.
4 નંબર જો.
એ તો મારતો મત.
તું લાય રમેકડા
લાવજે ભાઈ.
આલુ તમે સાઈડમાં ઉભા.
હાર જતો રહે.
આલુ સાઈડ તો આમાં કર્યો
હું લેવા આ દરવાજો ઉડવા તું ખોલ હું તોડી જાય હમણાં તને.
નથી ખોલી જા ખોલું
લાયકી લાયકી
પણ શાંતિ પકડ ને. એ માર મોસો હોય છે ને તમે
એ તું બે તું યાર વટી નથી લાય સોનું મોનું. અરે બાકી
એને મોય પૂરી નાખો.
એ કાકા મને મારે
એ
લે નીકળો.
કાઢ આપણું આપણું બધું કાઢ.
પકડી દે તમે બહાર જતા રહો.
તું દાતો નથી.
હું બાપુ બોલું બહાર જતા રહો કાકા.
એ
લે લે
લા ખોલો કે લે
અલ્યા ના બોલો ના.
કાકા
ખોલો.
પાવર કરાય રહ્યો.
લા
એના ચપ્પલ હુંગાડી.
મરી જાય.
લા ખોલો કે, લા ખોલ કે પપ્પુ.
પડી રે મોય. શું છે?
ના ખુલે.
પપ્પુ તો મારા દોસ્તાર નહીં,
લા દોસ્તાર વાળા દોસ્તાર તો હરી ના કરે. શું છે હવે તારે?
તું મારા દોસ્તાર ને મને બહાર કાઢ ને.
નહીં કાઢો. આ તો દોસ્તારો તો આવી તો હાથાળી.
આ હું તાર ભેગો રમવા આવીશ, હું તાર ભેગો રમવા આવીશ.
હે, એટલે પાછો આવું કરવા
દોસ્તાર હોય તો મારા ચપ્પલ ના.
પણ એક વાત કહું, મારા કાકો મને છે ને લાઈન નહીં આવતા ને એટલે.
હા, પણ તારે રમવું હતું તો એના ભેળું રમવું હતું.
પણ કે ના કે મારે જોવે છે તો હું આલો જ.
પણ આ મને
હા, ના હાલો.
આ તો કન ના પાડતો તો એક કલાક તો ગોળ મોટર તો ફરવતો હતો તું મન.
રમવાનું ના પાડતો હતો પપ્પુ, પણ એ તો છે ને ભૂલી ગયો હું.
એ હેડજો
એ પપ્પુ બહાર કાઢજે મને, બહાર કાઢજે.
હું કાઢું કાકા.
અલા મને કસર તો ખાઈ ગયા હે.
એ આપણો કાકો દારૂડી ખૂબ છે, તોડી નાખ્યો હોત ના આપણે તો બે
ફૂલ આપણો જ મારે,
લા કાઢો કે બહાર,
પીધેલો કાઢો એ પણ પીધેલા નામે કોણ મારે?
આપણો કોણ મારે?
તોડી નાખો.
લા બહાર કાઢો કે,
તાર કાકો દારૂ પીએ.
એટલે બરો કાઢું ખરા, કાઢું ખરા.
લા બહાર કાઢો ને. કાકાની વાત છોડો, મને બહાર કાઢ.
પાછો અડતો ને
ના રમવા નહીં દે.
હા, અને તાર કાકાને કહેજે મત.
ફોડો
હા, હું નહીં કહું, હું નહીં કહું.
હે
મને બહાર તો કાઢો.
બારે કાઢો ભાઈ, બે જાય.
હા, મને બહાર કાઢો,
ભરજો તું
પપ્પુ, બીજું તો કોઈ નતું ને?
બોલો તાઈ પેલી બાજુ હાડો પર અરે પાછો મારે છે. બે
બે જા
પેલા આટલો બિયાણું હતો. હેડો કાકા, કોઈ દાડો વળતી વાળા પંગો લેવાનો નહીં.
હોય, બે જા.
આ
આ પપ્પુ છે અને આ પપ્પુ નો કાકો છે.
લ્યા ઓના હમણાં મોટું તોડી નાખ્યું. હું મારા કાકો તોડી નાખો જ મન તો. આ કોઈ દાડો રંબા લા રમાના માસી હેડ ને પૂરું.
મને બહાર કે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.